નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના સંખેડાના હાડોદ ખાતે જગદંબા જીનમાં જીનના માલિક અને તેમના માણસોએ ખેડૂતને માર માર્યાનો બનાવ સામે આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડાના હાડોદ ખાતે જગદંબા જીનમાં જીનના માલિક અને તેમના માણસોએ ખેડૂતને માર માર્યાનો બનાવ સામે આવ્યો છે. ખેડૂતને જીનના કમ્પાઉન્ડમાં આવેલા પિતા પુત્રને બાંધી માર મરાયો હોવાનું સામે આવ્યું છે. પુત્રની સામે પિતાને મરાયો છે માર. પિતાને લાગી આવતા નજીકમાં આવેલ દુકાનેથી જંતુનાશક દવા લાવી જીનના કમ્પાઉન્ડમાં ગટગટાવી દીધી હતી. દવા પી લેતા ખેડૂતને સંખેડા હોસ્પિટલ પર લઈ જવાયા હતા. તબીબની હાલત ગંભીર જણાતા તેને ડભોઈ ખાતે રિફર કરાયા છે. પિતા પુત્ર તિલકવાડા તાલુકાના પુચપુરા ગામના ખેડૂતો છે. સંખેડાના જગદંબા જીનમાં કપાસ વેચવા આવ્યા હતા. જગદંબા જીનમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવે છે. ભાવ ઓછો આપતા ખેડૂતે વિરોધ કર્યો હતો. અન્ય જીનમાં કપાસ લઈને જવાની વાત કરતા જીનના માલિક અને તેના પુત્ર સાથે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ જીનના માલિક ઉશ્કેરાઈ જતા જીનના કામદારો સાથે મળી તેને બાંધવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઢોર માર મારવામાં આવ્યો હતો.
કપાસ અમારો લઈને આવ્યા હતા તો 72નો ભાવ પાડતા હતા સીસીઆઈના સાહેબ. તમે કહો 72માં તો અમને નહીં પોસાય, એટલે અમારો કપાસ પાછો ભરી લેવો એમ. એટલે અમે કપાસ પાછો ભરાવ્યો. પાછો ભરાવ્યો એટલે પાછો કોર્ટે તો વજન કરવો પડે ને. તો કે અમને નહીં તોલાય, અમને નહીં તોલાય. એટલે થોડી ઝપાઝપીથી પછી માર મારવાનું ચાલુ કર્યું. અમને બાંધીને પછી માર માર્યો.
કોણે બાંધ્યો હતો?
આ હિતેશભાઈ, એના છોકરો, એના મજૂરા.
કેટલા લોકો હતા હુમલા કરવા?
એ 7-8 જણ હતા.
ને હું બનાવમાં તમને બાંધીને માર્યો? કઈ ગાળાગાળી થઈ હતી?
બાંધીને પેલી પંજેટી આવે તેની ડાંગથી માર માર્યો, ઢોલે ઢોલે એમ એમ બધે માર્યો, ઢોર માર માર્યો છે.
વ્યક્તિ કપાસ લઈને આ જીનમાં આવ્યો હતો, તો જીનમાં કેવો કપાસનો ભાવ 7200 રૂપિયા ભર્યો. એટલે આ પાર્ટીને કેવો અમારા ગામના જે વ્યક્તિ જે કપાસ લઈને આવ્યો હતો એને ભાવ પોસાયો ના, એટલે ખાલી કરી નાખ્યું, ટ્રેક્ટર ખાલી કર્યો. એટલે એ પાર્ટીએ કીધું કે મને કપાસ પાછો ભરી આપો. એટલે આ ભાઈએ ભરાયો કપાસ, તો પછી આમ તે આમ તે કરવા માંડે, એ ફલાણું ઢીકણું, તો કે હમણાં નહીં તોલાય, પછી તોલાશે. તો આ ભાઈ પછી કપાસ લઈને વેચવા કાલે જાય, 5 વાગે તોલે. તો પછી એના લીધે કંઈ ઝપાઝપી થઈ, બોલાચાલી થઈ, તો બંને બાપ દીકરોને અહીં ઘરે પેલા પિલ્લર પર બાંધી દીધા. પિલ્લરે બાંધી દીધા અને બધા મજૂર થઈને અને જીનના માલિકે થઈને અને માર્યો.
કયા ગામ?
પુછપુરા ગામના ખેડૂત હતા, તિલકવાડા તાલુકાનું પુછપુરા ગામ.
અને કઈ દવા પીધી એવી વાત છે?
અને પછી એક ખેડૂતે પછી એને ઇજ્જતની માર્યો, દવા પી લીધી, અહીંયા જ પી લીધી હતી, અહીંયા આગળ.
અને શું નામ છે ખેડૂતનું?
ખેડૂતનું દિનેશભાઈ ઈશ્વરભાઈ.
અમને ભાવ ઓછો પડ્યો. તો એટલા માટે અમે એવું કીધું કે કપાસ તમે પાછા ભરી દો, અમે બીજા જ જીનમાં આપવા જઈએ છીએ. તો ભરી દીધું ટ્રેક્ટર, પછી ખાલી હવે જેટલો ભર્યો એટલો વજન તો પાછો કરવો પડે ને અમારે. એટલે એવું કહેતા મને કે વાર લાગશે, હાજે ટ્રેક્ટર ખાલી થશે. હવે અમારે બીજી જીનમાં આપવાનું તો કેવી રીતના આપવાનું? એ રીતના પછી શેઠ ઝપાઝપી કરી નાખી, એ રીતના બબાલ થઈ હતી બસ.
અને બાંધી દીધા હતા?
અને બેના બાપ દીકરોને બાંધી દીધા હતા એ જીનમાં જ.
એટલે હું કામ માર્યા, હું કામ?
એટલે આ મજૂર હતા અને એ શેઠ કઈ ભાવ નતા પડતા, એટલા કારણથી કઈ બોલવાનું થયું હતું.
ખેડૂત હતા?
હા, ખેડૂત હતા.
અમે પૂછપુરાના છે. કપાસ લઈને અહીં વાંધોટ આવ્યા હતા, તો મને ભાવ ઓછો પડ્યો, તો અમે ભરતા હતા, તો તોલવા માટે પાછો પડ્યો, તો એ બાબતથી ઝઘડો થયો, તો મારા ભાઈ એમને દોરે બાંધીને માર્યા. ને એટલે શેઠ એવું કહે છે કે જે થાય તે કરી લીજો તમારથી. અમે મોબાઈલ લેવા આવ્યા હતા, 4-5 જણા હતા, બધાથી દોરે બાંધીને માર્યા. અમને મારા પપ્પાને ઘરે ટૂંપો માર્યો હતો. મારા પપ્પા દવા પીતી ઇજ્જતની મારે.
કોઈ ખેડૂતને મારવામાં નહીં આવ્યો ભાઈ, ઉલટો મને મારવામાં આવ્યો છે ખેડૂત તરફ.
તમારી પર હુમલો થયો?
મારી પર હુમલો થયો છે, મારા છોકરા પર હુમલો થયો. એ ટ્રેક્ટર રિજેક્શન થયું હતું સીસીઆઈની અંદર, આપણે સમજાવવા જતા મારી પર હુમલો કરી દીધો એ લોકો.
ભાઈ, કોઈ ખેડૂતોને બાંધીને મારવાનો વિડીયો વાયરલ થયો છે.
એટલે ભાઈ દવા પીવાનું કહેતા હતા, એટલે દવા ના પીએ એના હારું એને પ્રોટેક્શન માટે અમે બાંધીને રાખ્યો હતો કે દવા પી લે તો પાછું કંઈ બીજું લટતો થાય. અને કંપનીની અંદર 27થી 28 કરોડ રૂપિયા સીસીઆઈનો માલ પડેલો છે. કાલ અંદર કઈ આગ બાગ લગાવી દે તો અમારી હાલત શું થાય? અને આટલું બધા ખેડૂતોનો માલ અંદર પડેલો, અંદર ટ્રેક્ટરો તોલેલા પડેલા હોય, તેની અંદર ખેડૂતોને પણ બહુ પ્રોબ્લેમ થઈ જાય. અને એમનો
આ કઈ જીન છે શેઠને? આ ઘટના કેટલા વાગે બની હતી?
લગભગ 12ની આજુબાજુ થઈ હતી, જગદંબા દુકાન.
તમને ડર જેવું છે?
અત્યારે તો લાગે છે, અત્યારે તો ડર જેવું લાગે છે મને.
શું નામ આપ? આ જે ઘટના બની તે થોડી નિંદનીય છે મારવાની.
એને મારી પર પહેલા પહેલા હુમલો કરેલો છે. મારી જિંદગીમાં 55 વર્ષની ઉંમરમાં આવી રીતે કોઈ હુમલો નહીં કરેલો.
नहीं, अपन तो क्वालिटी के हिसाब से कपास लेते हैं और क्वालिटी के हिसाब से भाव भरते हैं। उस हिसाब से रिजेक्शन किया है। खेडूत को भाव मंजूर नहीं था, इसलिए कुछ उसने ये किया हुआ है काटे। नहीं, हमारे द्वारा कुछ नहीं किया गया है कि हमने रिजेक्शन करके उसका जो वजन था वो पूरा करके उसको कांटे से वापस कर दिया था।
तो मारा किसने?
नहीं, ये तो अंदर मैं तो दूसरे जिनिंग के फैक्ट्री में राउंड पे था तो मुझे।
आपका जिम्मा है ना खेडूत?
हाँ,
आपका जिम्मा है ना खेडूत का?
नहीं, उसको बाजार समिति का भी है, कंट्रोलिंग का, मेरा भी है, फैक्ट्री ओनर का भी है, सभी का है।
फैक्ट्री वालों से लेना देना है, फैक्ट्री वालों को तो पिलान करना है।
नहीं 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 नहीं, फैक्ट्री वाले की भी जिम्मेदारी है, उसके कंपाउंड में स्टॉक आ रहा है, बाजार समिति भी इसका नियंत्रण करती है, उसकी भी जिम्मेदारी है, सबकी जिम्मेदारी।
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.